આવતીકાલે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી કરોડો રૂપિયાના કામોનું લોકાર્પણ કરશે. rajkot ખાતે કરવાના હોય ત્યારે આ સમગ્ર કાર્યક્રમ અંગે તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં આજરોજ ગુજરાતના મંત્રી શ્રી હર્ષ સંઘવી rajkot ખાતે તેઓએ મુલાકાત લીધી હતી અને કાર્યક્રમ અંગે સ્થળ પર જઈ વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું અને પત્રકારો સાથે આ અંગે વાતચીત કરી હતી. અહેવાલ વિજય મકવાણા.
rajkot શહેર અને જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો સાથે, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે એક બેઠક કરવાનો અવસર પ્રાપ્ત થયો. ચૂંટાયેલા પ્રતિનિધિ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ છેલ્લા અનેક દિવસથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આગમનને લઈને તેમને વધાવવા માટે અનેક દિવસોથી અહીંયા બેઠકોનો દોર, સૌ સમાજના લોકો ખૂબ ઉત્સુકતામાં છે. લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રીના સ્વાગતમાં rajkot એક નવો ઇતિહાસ લખવા જઈ રહ્યો છે. રાજકોટમાં એક લાખથી વધારે જનમેદનીની સભા અને ખૂબ મોટા પાયે સ્વાગત માટેની તૈયારીઓ સૌ સામાજિક સંસ્થાઓ, rajkot શહેરના નગરજનો, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સાથે મળીને આ વ્યવસ્થાઓ કરી રહ્યા છે. એકવીસ થી વધારે અલગ અલગ મંડળો, અલગ અલગ કલાકૃતિઓ થકી પ્રધાનમંત્રી શ્રીના સ્વાગત માટે rajkot સંપૂર્ણ તૈયાર છે. આજે જે પ્રકારે rajkot મહાનગરના સૌ આયોજક મંડળ પાસે લોકોને આવવા માટેની ઉત્સુક